અહેમદાબાદમાં ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ ખાતે ભારત-યુકે વ્યાપાર કરાર પર મહત્વપૂર્ણ કોન્ફરન્સ યોજાઈ. ઉદ્યોગ મંત્રી બલવંતસિંહ રાજપૂતે જણાવ્યું કે આંતરરાષ્ટ્રીય વ્યાપાર માટે આજનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ. વડાપ્રધાનના વિઝનને સાકાર કરવા આગામી 15 વર્ષમાં ડોલર 34 અબજ સુધી વેપાર લઈ જવાનું લક્ષ્ય.
આજે જીસીસીઆઈ, ગુજરાત સરકાર, ત્રણેય ડિપાર્ટમેન્ટો ભેગા થઈને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ઇન્ડિયા અને યુકે વચ્ચે મુક્ત વેપાર કરારનો જે થયા છે તે બાબતની એક સંયુક્ત મિટિંગ રાખી હતી. એમાં તમામ ઉદ્યોગકારશ્રીઓ, તમામ પત્રકાર મિત્રો અને તમામ અધિકારીશ્રીઓ હાજર રહ્યા. તમામ લોકોએ ડીપમાં બધાને સમજાય એ પ્રકારની માહિતી આપી છે. આજે મને કહેતા એ વાતનો આનંદ છે કે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આગામી 15 વર્ષની અંદર હાલ આપણે જે નિકાસ કરીએ છીએ એ 22 અજબ ડોલર જ્યારે કરી રહ્યા છીએ, ત્યારે 15 વર્ષ પછી આવનાર સમયમાં 34 અજબ ડોલર થાય એ પ્રકારની વ્યવસ્થા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે નક્કી કરી છે. અને એની અંદર ખાસ કરીને ગુજરાતને છેલ્લા 2023માં 2.2 અજબ ડોલરનો અત્યારે આપણે વેપાર કરી રહ્યા છીએ. એના અનેક ક્ષેત્રમાં 99% વસ્તુ એવી છે જે ગુજરાતના લોકોને ફાયદો થાય. આપણા જે વેપારી ગુજરાતમાં જે થઈ રહ્યા છે એ લોકોને સીધો ફાયદો થવાનો છે અને એના કારણે સૌથી મોટો ગુજરાતને ફાયદો થશે. 650 અજબ ડોલરના નિકાસ માટેની રૂપની આજની વ્યવસ્થા છે, એની અંદર 86%થી વધારે ભારતમાં અનેક લોકો આજે આપણે કરી શકાય એ પ્રકારની વ્યવસ્થા આવનાર સમયમાં થઈ શકે અને એમાં ગુજરાત અને સમગ્ર ભારતને ફાયદો થાય એ બાબતની પણ ચર્ચા થઈ છે.